તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે સાઉથ કોરિયાના તલના ટેન્ડર આવશે કે શું તેના વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ઉનાળુ તલની કાપણી હવે કદાચને પાંચેક ટકા જૂજ વિસ્તારોમાં બાકી હોઈ શકે છે. મોટાભાગનો ઉનાળુ તલનો પાક ખેડૂતોએ હાથવગો કરીને પીઠાઓમાં મોકલવા લાગ્યા છે. આ વખતે પ્રતિકૂળ હવામાનના લીધે ઉનાળુ તલમાં પચાસથી સાઠ ટકા પાક ક્વોલિટીમાં નબળો અને વીઘા વરાળે ઉતારા કપાયા છે. ત્યારે ગત વર્ષે તલના પાકમાં મણિકા આ વર્ષ કરતાં થોડા સારા, પણ તલનો પાક ક્વોલિટીમાં સારો હતો. તલ ગત વર્ષની તલ બજારો સતત અપ જોવા મળી હતી. આ વર્ષના ઉનાળુ તલમાં ક્વોલિટી ઇસ્યુ હોવાથી વેપારી વર્તુળો કહી રહ્યા છે, હાલ બજારમાં જે પણ આવક થઈ રહી છે એમાં એરિયા મુજબ પીઠાઓમાં સાઠથી સિત્તેર ટકા નબળી ક્વોલિટીના તલ આવી રહ્યા છે. તલમાં હાલ કોરિયાના ટેન્ડર ઉપરાંત સ્ટોકિસ્ટોની ખરીદી છે. સ્ટોકિસ્ટો સારી ક્વોલિટીના તલ ભરવા ઈચ્છુક છે, પણ એવો માલ ઓછો આવી રહ્યો છે. ત્યારે છેલ્લા પંદર દિવસમાં તલ ખરીદી કરતા કેટલાક વેપારીઓ સાથે વાત થતાં મુજબ ખેડૂતોને ઝડપથી તલ હાથવગા કરવા થ્રેસર અને હાર્વેસ્ટરનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે એમાં તલનો દાણો ડેમેજ અને કલર ડાઉન થવાની વાતો સાંભળી છે. તલની જૂની પદ્ધતિઓથી ઓઘલીઓ કરવી યોગ્ય ગણાય છે. આ સાથે સાથે ઉનાળુ તલ કાપણી અને બજારમાં વેચાણનો હાલ પીક પીરિયડ છે. ત્રેવીસ મેના દિવસે એટલે કે બાર દિવસ પહેલાં ગુજરાતના તમામ સેન્ટરો મળીને આવક પંદર હજાર બોરીએ પહોંચતી હતી. તે પાંચ જૂનના પાંત્રીસ હજાર બોરી સફેદ અને કાળા તલમાં પંદરસો બોરી આવક હતી. ત્યારે ટૂંકમાં તલની આવક સામે વેપારો ઘટ્યા છે. ત્યારે સરકારના કૃષિ વિભાગના સિઝન આખરના આંકડા મુજબ ઉનાળુ તલ વાવેતરમાં ગત વર્ષની તુલનાએ સાત ટકાનો કાપ હતો. બીજા તબક્કે ઉનાળુ તલને આ વખતે હવામાન અનુકૂળ રહ્યું ન હતું અને તેથી તલનો વીઘા વરાળે ઉતારો ઘટવા સામે ક્વોલિટી પાક પણ ન આવ્યાનું ખેડૂતો કહે છે. વેપારી વર્તુળોના કહેવા મુજબ ઉનાળુ પાક આ વખતે નેવું હજાર ટનથી વધે એવું લાગતું નથી. ત્યારે પંદર દિવસ પહેલાં તલમાં દેખાયેલ તેજીનો રંગ હાલ ઓસરી ગયો છે. અને ખેડૂત મિત્રો, આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.